જય માતાજી. Panchmahal જીલ્લા ક્ષત્રિય રાજપૂત અસ્મિતા મંચ દ્વારા બે હજાર ચોવીસ rakot loksabhaના ઉમેદવાર purusotam rupla દ્વારા એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજની અસ્મિતા વિશે જે વાણી વિલાસ કરવામાં આવ્યો તેનાથી સમગ્ર દેશ અને રાજ્યમાં રહેતા ક્ષત્રિય rajput સમાજના મહિલાઓ અને ભાઈઓની લાગણી દુભાઈ છે. તેના અનુસંધાને Panchmahal જિલ્લાની તમામ ક્ષત્રિય rajput સંસ્થા સંસ્થાઓ એકત્ર થઈને કલેક્ટર કચેરી ખાતે આજે માનનીય કલેક્ટર સાહેબને શ્રીને આવેદન આપવા માટે અમે ભેગા થયા છીએ. અમારી એક જ માંગ છે કે રૂપાલાની લોકસભાની ટિકિટ રદ થવી જોઈએ. અમને કોઈ પાર્ટી કે સમાજ કે સંગઠન કે કોઈ જ્ઞાતિ સાથે વિરોધ નથી. પાટીલ સાહેબે એમ કહ્યું હતું ને કે ક્ષત્રિય સમાજ મન મોટું રાખીને રૂપાલાને માફ કરી દો, તો અમે પાટીલ સાહેબને જણાવવા માંગીએ છીએ કે તમે મન મોટું રાખીને રૂપાલાની ટિકિટ કેમ રદ ના કરો? રૂપાલામાં એવું તે શું છે? તમારું મોવડી મંડળ એને કેમ એટલું બધું મહત્વ આપે છે? બીજું કે આદરણીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદીશ્રી મહિલા સશક્તિકરણના બહુ પ્રાધાન્ય આપે છે, તો મોદીજીને કેમ બહેનોની લાગણી નથી દેખાતી? એમને એકલા રૂપાલા જ કેમ દેખાય છે? રૂપાલામાં શું છે એવું તે આટલા બધા જનાક્રોશ સામે એકલા રૂપાલાને સાચવીને બેઠા છો? મોદીજીને સમગ્ર રાજ્ય અને દેશની rajput બહેનો વતી નમ્ર વિનંતી છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, એમને આટલું બધું મહત્વ ના આપો, બીજા કોઈને ઉમેદવાર કરીને ઉભા રહો તો એક મુદ્દો પૂરો થાય. અને બીજું કે અમારે જાણવા મળ્યું તે મુજબ અમારા પાંચ બહેનો જોહર કરવા માટે નીકળ્યા છે, એ એ લોકોની જવાબદારી શું? એ કાલ ઉઠીને કશું એમને થઈ જશે કે rajput ભાઈઓ બહેનો કોઈ આત્મવિલોપનની ચીમકી આપે તો ભાજપ સરકાર એની એ થશે એમ? એના માટે અમારે એ ખાસ સરકારને નિવેદન કરવામાં આવે છે કે એમના એના ભાગરૂપે કોઈ પગલાં જરૂરથી લે. રામાયણ અને મહાભારતની તો તમને બધાને ખબર જ હશે કે રાજહટ આગળ સ્ત્રી હટ કેટલી કામ લાગી હતી, કેટલી આગળ પડીને છે, એટલે સ્ત્રી હટ છે આ એક. તો સરકારશ્રીને અમારે નમ્ર વિનંતી છે, અમારા rajput રાજાઓ જે અત્યાર સુધીમાં જે જે રજવાડાઓએ બલિદાન આપ્યા છે, ત્યાગ આપ્યો છે, એના વિશે પણ આપ બધા જાણો છો. અને આ એક સામાન્ય સંભવિત ઉમેદવાર માટે એક ટિકિટ રદ ના કરી શકો કે આ આ હિસાબે આમ જુઓ તો કૃષ્ણકુમાર સિંહજી અઢારસો પાદરો એક પળમાં વિચાર કર્યા વગર એમને આપી દીધા, પાંચસો બાસઠ રજવાડાઓ એમને સમર્પિત કરી દીધા, તો એક ટિકિટ તમે રદ ના કરી શકો? બસ અમારી એટલી જ માંગ છે. અમારી કોઈ જ્ઞાતિ, પાર્ટી, પક્ષ કે કોઈ એના વિશે અમારે કોઈ વિરુદ્ધ વિરોધ છે નહીં, એટલા માટે અમને સરકારને એટલી નમ્ર વિનંતી કરીએ છીએ કે રૂપાલાની ટિકિટ રદ કરો. જય.